આઈફોન લઈ લીધો છે આપણે. નૈતિકભાઈ પાસે આવવા દો થોડું. આ પેલું છે, આ બીજું છે. જો ભાઈ, આઈફોન લઈ લીધો છે આપણે. હા, તો ભાઈ બીજા દિવસનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને હવે આપણે જ આવી છે. ક્યાં જ આવી જોઈએ, તમે વિડીયોમાં આગળ જોવો, તમને ખબર પડી જાય. ભાઈ શરદી થઈ ગઈ એવું લાગે, કારણ કે આજનો વાતાવરણ કાંઈક અલગ છે ભાઈ. અને આજ ભાઈ વહેલું જવાનું છે, વાગવામાં છે ભાઈ 8. શું છે ઈ?
આવ જ છે આપણો.
આમ જો ભાઈ, તને હામું તેડે કરવા આવ્યું ભાઈ. તો અમે હવે નથી જવાના બસ સ્ટેન્ડે ભાઈ.
હા, ખબર મારા હવારના બિસ્કિટ ખવડાવું.
આમ જો ભાઈ, એનો હાવ જ છે. તેડું કરી લીધું છે ને હવે આપણે જાવી છે.
હાલો, આમ જોવો તમે, સ્વીટ ટુકડો.
ક્યાં ટ્રીપ ટુકડો ભાઈ, ભવિષ્યમાં ન્યુ એડેટ કરવાનું છે આપણે, વિચારી જ લીધું છે, કમિંગ સૂન જ છે. ફોજદારી કરીને અમે શાંતિથી બેસી ગયા છે. હું શેની વાટે છું?
બસ બસ, અમરેલીની બસ.
બસની વાટે છે ભાઈ, અમરેલીની બસની વાટે છે, પણ બસ કે આવતી નથી. કોલેજ એવું છે, જોતી છે પણ આવતી નથી. એને આપણે ક્યાં જોતી? આપણે તો એક છે બીજી આવી છે, ઉપાધિ શું કરશે ગાંડા આવે. કોંગ્રેચ્યુલેશન. આપણે ફાઇનલી યુટ્યુબની પહેલી કમાણી આવી ગઈ ને ભાઈ. આપણે હું લેવા જાવીશ?
આઈફોન.
આઈફોન લેવા જાવીશ ભાઈ. જો સામે શોરૂમ દેખાય ભાઈ. ફાઇનલી ભાઈ આપણો પહેલો આઈફોન લેવા જાવીશું આપણે ભાઈ. તો મને કેટલી ખુશી હશે, તમે અંદરથી જણાવી શકશો જરીક?
બહુ બહુ ઉલળી ઉલળીને થાકી જાય, ઉલળી ઉલળીને થાકે છે.
બહુ ખુશી હશે ને ભાઈ. ઉલ્લી ઉલ્લી થાકી જાય ભાઈ. રાજદીપભાઈ કઈ નથી બોલતા. રાજદીપભાઈ કેહો તમે કઈ નથી બોલતા એનું કારણ? હાલો ભાઈ, ટૂંકમાં એના નો કોમેન્ટ.
બસ રેડી, નો comment, no comment.
ફાઇનલી અમે આઈફોન છોડાવી લીધો છે ભાઈ. 1.5 લાખનો આઈફોન પડ્યો, પણ શું કહેવાય, આ ખીચું ખાલી થઈ ગયું. જો પાકેટ ખાલી થઈ ગયું. અને ભાઈ 50,000 નૈતિકભાઈ દીધા છે ભાઈ. Thank you, તમારો આભાર. તમને ભાઈ મળી જશે થોડાક જ ટાઈમમાં.
Okay
આ હું બીજો પેમેન્ટ આવી જાય ને યુટ્યુબનો, એટલે તમને આપી દઉં ભાઈ.
okay okay,
પોલીસ સ્ટેશન છે, કોઈ ગાડી લેવી હોય કહેજો તમ તાર, રસ્તાનો અમારે સસ્તામાં દઈ દેવાનું.
બધે મળી જાય તમને. પેપ્ટ છે, મેસ્ટ્રો છે, એચએફ ડિલક્સ, સ્પ્લેન્ડર, જૂનું બજાજ, કાંઈ ન ઘટે એવું.
અને ભાઈ હું છપરીની પેલી પસંદ એટલે કે કેટીએમ ઉભા રહ્યો, જો બતાવું.
કેટીએમ ડ્યુક, કેટીએમ.
છપરીઓની પેલી પસંદ કેટીએમ, એ પણ તમને અહીંયા જોવા મળી જશે મિત્રો. મિત્રો અમે ટ્રેક્ટર નિવેદન કરી લીધું છે. જો અહીંયા રહ્યું ભાઈ, ઓફ ટ્રેક્ટર જો અહીં રહ્યું. આમ જો તમે ખાલી જોવો સીન જોવો, છોકરાઓ માથે ચડી ચડીને ટ્રેક્ટર જોવે છે ભાઈ. આ આપણી ભાઈ કોકનું ઘર છે આપણે, એ કોકનું ઘર મિત્રો.
નહીં, આ નથી, આ નથી, આ નથી. હાલો હાલો હાલો.
તો ફાઇનલી મિત્રો હાથ તો થઈ ગયું છે ને તમે જો આપણું ટ્રેક્ટર ઉભા રહ્યો, દેખાય નહીં. પાયા ઉયા જ આવી થોડાક લાઈટ કમ કરવી જોઈએ. ફાઇનલી મિત્રો તમે જોવો મિત્રો, ટ્રેક્ટર, અલા ટ્રેક્ટરની ટ્રેન.
ફાઇનલી ભાઈ ટ્રેન વહી ગઈ છે. હવે ભાઈ અમે જાવી છે નૈતિકભાઈ. હાલો હવે કોંગ્રેચ્યુલેશન, સુખનો સૂરજ ઉગી ગયો છે. હવે આમ જો તારો ભાઈ બે આમ બે ડગલા, આમ જો આમ બે ડગલા ઊંચો હલશે, આમ બે ડગલા ઊંચો હલશે.
સુખનો સૂરજ ઉગાડી દીધું મારા કાજે.
આઈફોન છોડાવી લીધો ને મિત્રો. હવે તમને અનબોક્સિંગ બતાવી દઉં. શોરૂમમાં અનબોક્સિંગ નથી કર્યું, હું કામ મિત્રોને બતાવું છે એટલે આપણે ભાઈ
મિત્રો ન્યાય નો બતાવે શોરૂમ.
ફાઇનલી મિત્રો આપણે આપણા લોકેશન ઉપર પૂગી ગયા છે ને ભાઈ નૈતિકભાઈ જરીક હવે વિડીયો હું મારો શું કહેવાય આઈફોન હવે ખોલીને બતાવી દેવી બધાને જરીક.
હા બોલ.
બીજી માણસો
હા, અહીંયા અટલ પાર્કમાં, અટલ પાર્કમાં.
મારો વિડીયો ઉતારવો છે.
હા હા.
હરદીપભાઈ ફાઇનલી હવે ભાઈ આપણે અનબોક્સિંગ કરી જ નાખી છે. લ્યો ભાઈ આ નૈતિકભાઈ પકડો બે મિનિટ.
બોલને હવે બોલવું હોય તો.
હા તો ભાઈ ફાઇનલી હવે શું કહેવાય તમને બતાવી જ દેવી. હવે ભાઈ જોવો આઈફોન લઈ લીધો છે આપણે. નૈતિકભાઈ પાસે આવવા દો થોડુંક. આ પેલું છે, આ બીજું છે. જો ભાઈ આઈફોન લઈ લીધો છે આપણે ફાઇનલી મિત્રો. ફાઇનલી આઈફોન લઈ લીધો. ફાઇનલી ભાઈ આઈફોન લઈ લીધો. અમે આવ્યા હતા બુક લેવા ભાઈ, કાલોલી જે આપણે બુક મગાવી હતી બુક લેવા હતા ને દર્શભાઈ ડ્રાઇવિંગ કરીએ ભાઈ.
હા, કાંઈ ન ઘટે.
અત્યારે અમે બુક લેવા આવ્યા ને હવે જાવી છે અમે કોલેજે ભાઈ, લેક્ચર ભરી જ દેવા છે ને,
અરે ભરવા જ પડે ભાઈ, કોનો લેક્ચર?
ભરવા જ પડે ભાઈ. કોલેજમાં જ આવી છે પણ નિહાળ જેવી ફીલ આવે છે અત્યારે. બહુ ખુશ છે યાર. જણાવશો તમે કઈ?
હું ખુશ છું, ખુશ ખુશ.
ખુશ ખુશ છે ભાઈ. અમરેલીનું બસ સ્ટેન્ડ હું વાત તમે જોઈ લ્યો ખાલી એકવાર. ભાઈ વિતરણ કરવાનું તમારે ભાઈ આ 2 મિનિટ જાળી રાખો તો અનબોક્સિંગ કરી નાખીએ.
લાવો લાવો હાલો ભાઈ,
આનું કી બાજુથી ખોલવાનું છે ખબર નથી પડતી. એ
અનબોક્સિંગ કરજો, હરખું કરીએ. Happy birthday to you.
birthday to you.
Happy birthday to you.
એ મારો બર્થડે નથી, હું અનબોક્સિંગ કરું છું.
Unboxing કરે ભાઈ.
બાડા ખાન
Happy birthday to you.
આ કાતર લાવો નથી
પાછી દેજે હો અમને.
આગો જા, આગો જા, આગો જા, એ
માર. એ
એટલે આપણને તમારે
આગો જા.
ઉપર ઉપર
બધાને અનબોક્સિંગ નથી કરવાની, એકને જ કરવાનું હતું.
એ ઓલી તૂટી જાહે.
એ જોઈ છે, જોઈ છે ભૂખ રેવા દેવ, રેવા
થોડા બળ કળશીન કામ લે, બળશીન નો
એટલે એ બાહુબલી
આગો રે, આગો.
લેવાય, બળશીન નો લેવાય, કળશીન. બસ બાડા.
શું કહેવાય વિતરણ કરી દીધું છે બુકુનું ભાઈ. દર્શભાઈ આમ જો પૈસા ગણે છે, આમ જો પાકીટમાં પૈસા જો ખાલી આમ જો.
કાંઈ ન ઘટે. નજર લાગી જાય એવું ન કરાય, નજર લાગી જાય એવું ન કરાય.
હા વાજાભાઈ તમને કેવી ફીલ આવી અમારી પાસેથી બુક મંગાવીને? તમારો રિવ્યુ લેવો છે અમારે, બોલો. નથી કેવું? ના ના બે શબ્દ કયો જરી.
નહીં નહીં નહીં.
તો વ્રજભાઈ તમને કેવી ફીલ આવી? ઉભા રહ્યો જરી, એ ઉભા રહ્યો.
તમારો રિવ્યુ લેવું છે, બોલો. તો ફાઇનલી મિત્રો, અમે હવે ઇન્ટરવ્યુ લેવાનું ચાલુ કર્યું છે. તો ભાઈ વેલેન્ટાઇન વીક હાલે, આજ શું છે, કયો દિવસ છે? પ્રોમિસ દિવસ છે. તો ભાઈ આપણે બધા દોસ્તારોને પૂછી લે લો, આ જાઓ, આ જાઓ ભાઈ, આ જાઓ.
ભાઈ બ્લોગ में ले લો, ભાઈ બ્લોગ में ले લો. ચલો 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 ચલો.
તો ભાઈ અમે એક સોશિયલ એક્સપેરિમેન્ટ અમે લેક્ચર ભરવા જવું જ છે, જવું જ છે. દર્શભાઈ ભરી જ દેવા લેક્ચર. હા, તો ભાઈ ભરી નાખી હવે લેક્ચર અમે. હા બોલ, હું કહેતો દેખો સાહેબ. નોઈસ. હેલો મિત.
Free fire, free fire.
હા ધનેશભાઈ, તમે શું કહેતા?
હું કહેતો હતો કે
દાનિશભાઈ જિંદા હોતા ને
ઇંગ્લિશ લેક્ચર લેશે, હવે એ ખોટા ખોટી પીન માર્યા રાખે છે. તો આપણે એનું કામ તમામ કરી નાખવાનું છે. છુટ્ટી વખતે છે ને છરી ફેરવી દેવી.
છરી ફેરવી દેવી પડે એ વાત સાચી. છરી ફેરવીશું ને તો એને છરીનો ઘા રહી જાય. એને એમ થાય કે ભાઈ મને મારે નબળા શરીરને ઘા મારી ગયો. આપણે બોડી સળગાવી દઈએ, એક ઘા કામ પૂરું.
હા, એક
એ વાત તમારી બરાબર.
વિચારવા જેવી જ વાત નહીં.
ઓય, એક ગાન બે કટકા, એક ગાને બે કટકા ને બે કટકા.
હે હા, એક ઘાન બે કટકા હોય, કોની કોકની પુત્ર કેવું એક ઘાન.
આજે આપણે વિજ્ઞાનને શીખવા મળશે કે જાડિયા માણસને હળગવાથી બાષ્પીભવન થઈ જાય.
હા
હા,
લે હા.
ચાલુ થઈ ગયો એ તો ભાઈ અમારી દિલ્લા બીબી તમે એને હવારના નહીં જોયા, કારણ કે આજ તમારી યારે હું થયું તમે જરાવશો જરી. ફાઇનલી મિત્રો ભાઈ અમે હું કરી લીધું આપણે, હા કોલેજ પૂરી કરી લીધી ને ભાઈ અમે ઘેરે જ આવી છવી. હા શું હતું? અને ભાઈ આજ અમારા નૈતિકભાઈની ખુશી જ કાંક અલગ છે, કારણ કે તમારા ભાઈએ ફોન લીધો છે એટલે નૈતિકભાઈ મફતની પાર્ટી મળવાની છે. લેવી જ છે પાર્ટી?
હો,
શું ખાવું છે બોલો?
તમે ખવડાવો એ ખાઈ લી ભાઈ અમે તો.
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે આમ આપણો દોસ્તર ભાઈ સમજીને ને ભાઈ ઓલા બેને તો કી ગામની ઉતાવળ છે ને સમજાતું નથી ભાઈ. તો અને ભાઈ કપડાને શું કહેવાય, કપડાં પહેરાવા જવા જોઈએ ને ફોનને લેવા જાવ છો ને ભાઈ, એનો ખર્ચો કરવો જોઈએ.
કોને? હા હા,
બહોત પૈસા હે મેરે પાસ. એના પૂગી ગયા ને આજે ભાઈ લોન્ચ કરી દે, મમરા ભરી જ દેવાના.
મેં આપણે બાલાજી વાળાને કીધું હતું કે લોન્ચ કરી દેતો, તો એણે આ સેવ મમરા લોન્ચ કરી દીધા છે.
તો એનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર બાલાજી વાળાને. બાલાજી છે ને? હા, બાલાજી વાળા.
અને ભાઈ આ મમરા અમે તમને ટેસ્ટ કરીને બતાવી કેવા આવશે. ઉભા રહ્યો તો ભાઈ જરીક પકડો તો ફોન. આલ્યો હવે ચાખો
લાવો ભાઈ, હરખું હલાવો હરખું. વાહ, કાંઈ ન ઘટે.
ભાઈ, ચાકા જેવા મમરા છે ભાઈ. નૈતિકભાઈ ટેસ્ટ કરી લીધા, રેડી ને ઘરે પૂગી ગયા છે ને ભાઈ. પ્રિન્ટ આપણે કઢાવવા ગયા હતા કે એ કઢાવી લીધી છે, તમને બતાવું. ઘરે આપણે શાંતિથી પૂગી ગયા, શું કહેવાય પૂગી ગયા ને ભાઈ કાંઈ ભાઈ લીધું છે ને ભાઈ વાગવામાં છે 9, 9:15 જેવું થઈ ગયું છે ને ભાઈ. આપણે મેં તમને કીધું હતું કે ભાઈ મારે પોસ્ટ ટૂંકમાં કોકનું ઇન્ટરવ્યૂ લેવાનું છે. અમારો પ્રોજેક્ટ એવો આપ્યો છે કે હું એમાં શું કહેવાય, બીજું બધું મારે પ્રિપેરેશન તો થઈ ગઈ, પણ હું એ વિચાર કરતો હતો કપડાં હું રાખું અને પાછળનું બેકગ્રાઉન્ડ અને થીમ કઈ રાખું. તો ભાઈ કપડાં હું જોતો હતો ને તો મેં કીધું ભાઈ આ તેજુરી મેં ખોલી, મેં કીધું ભાઈ વ્હાઇટ કપડાં પહેરી તો આખા, પણ શું કહેવાય વ્હાઇટ કપડાં પર ન થયા, બહુ ફિટિંગ થઈ ગયા ભાઈ. નાનપણના શું કહેવાય નાનપણના કપડાં હે ભાઈ, હવે થોડા થાય, પણ હવે શું કહેવાય આમાં ગોતી. જો કે મારો વિચાર તો પણ શું કહેવાય સફેદ કપડાં પહેરવાનો નથી, બીજા ગમે કપડાં પહેરવાનું જ છે. તો ભાઈ હવે આપણે લેસન કરવા બેસી જઈએ. પહેલાં તો અહીંયા હકેલી એક લઈને તો આપણે લેસન કરવા બેસી ગયા ને એની હારે ભાઈ આજે શું કહેવાય તો નેટ વધ્યો એટલે ભાઈ સ્પીકરમાં બ્લૂટૂથમાં એક જ ટૂંકમાં ગીત વગાડ. ભાઈ હું ઓલું કહેતો હતો ને કે ઓલી શું કહેવાય પ્રિન્ટ કઢાવવા ગયો તો ભાઈ જો આવડી આ પ્રિન્ટ કઢાવી છે તો હું તમને થોડુંક એવું શું કહેવાય હિન્ટ દઈ દઉં કે ભાઈ હું શું કરવાનો છું. અનબોક્સિંગ ટાઈમ. ભાઈ આપણું ચેનલનું નામ છે J_S_ vlogs 777. Subscribe કરી દેજો, ન કર્યું હોય તમે વિડીયો જોતા જ ભાઈ. જો ભાઈ પહેલાં તો હે ને આવડું આ કાંક ત્રણ ભાઈ પ્રોજેક્ટનું એ આપણા કામનું નથી. હા આપણા કામનું આ છે મેન તો ભાઈ આપણે જે શું કહેવાય ઓલું કન્ટ્રીબ્યુટરનું ઇન્ટરવ્યૂ જે લેવાના છે ને એમાં છે ને આવી રીતે કાપીને પછી આની પાછળ પ્રશ્ન લખાય, એટલે શું કહેવાય સારું લાગે અને થોડોક આપણા ભાઈનું શું કહેવાય તમે જોવો. એટલે ભાઈ આવી રીતે કરવાના છે ભાઈ, મહેનત કરીએ આપણે થોડુંક અને આપણું સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ દેવાની પ્રયાસ કરીશું, એટલે દેવું જ જો કે. અરે ભાઈ જો વિડીયો થોડોક લાંબો થઈ ગયો મને લાગે છે ને ભાઈ, મારે લેસન યાદ થોડુંક ઝાઝું છે ફૂલ ડે તો. અરે ભાઈ વિડીયોમાં તમને મજા આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ભાઈ મારા ઘણા મિત્રો હજી ખાલી વિડીયો જોઈને વૈયા જાય છે અને લાઇક નથી કરતા ભાઈ, વિડીયોને લાઇક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બોલી જાઓ.